કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આજના સુવિચાર પહેલાં આપ સર્વને દિવાળી પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. ભગવાન ગણેશ અને લક્ષ્મી માની કૃપા સૌની ઉપર બની રહે અને આવનારા તમામ વર્ષો ઉત્તરોત્તર પ્રગતિ કર્યા કરીએ એવી જ તેમને પ્રાર્થના. તબિયત હંમેશા સારી બનાવી રાખે તે જ ભગવાનને કામના. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તેનો વિષય છે લક્ષ્ય. આ સુવિચાર શ્રી ટોની રોબિન્સ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. શ્રી ટોની રોબિન્સ સાહેબે લખ્યું છે કે લક્ષ્ય નક્કી કરવા તે અદૃશ્યને દ્રશ્યમાં ફેરવવાનું પહેલું પગલું છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે છે લક્ષ્યની. એવું કહેવાય છે કે સૌથી પહેલાં સપનાઓ આવે છે અને આ સપનાઓ ઉપર જો માણસ કામ કરે તો તેનું લક્ષ્ય નક્કી થાય છે. એટલે લક્ષ્ય તે જે આપણે સપનું જોયું છે કે જેનું કોઈ અસ્તિત્વ નથી, તેને હયાતીમાં ફેરવવા માટે, તેનું અસ્તિત્વ બનાવવા માટે લક્ષ્ય નક્કી કરવા ખૂબ જ જરૂરી છે. નહીં તો સપનું ફક્ત સપનું જ રહી જાય છે. વધુમાં કહીએ, એકદમ સરળ ભાષામાં કહીએ તો લક્ષ્ય સપનાને હકીકતમાં ફેરવવામાં મદદરૂપ થાય છે. લક્ષ્ય એવા સારા અને સાચા હોય, સમાજ માટે ઉપયોગી હોય, દેશ માટે ઉપયોગી હોય અને જો આપણે તેની પર કામ કરીએ અને આપણને મજા આવે તો તેના જેવું બીજું કોઈ ઉત્તમ કામ નથી હોતું. એટલે મારા મિત્રો, અહીંયા જે વાત છે શ્રી ટોની રોબિન્સ સાહેબ એ જ કહી રહ્યા છે કે લક્ષ્ય નક્કી કરવું એટલે કે ગોલ સેટ કરવો એટલે એક એવી જ શક્તિ છે, એવી તાકાત છે કે જે આપણે સપનું જોઈએ છીએ જેનું અત્યારે કોઈ જ અસ્તિત્વ નથી, તેને હકીકતમાં ફેરવવા માટેનું ખૂબ જ મજબૂત મનોબળ પૂરું પાડે છે. એટલા માટે જ મહાનુભાવો કહી ગયા છે કે જીવનમાં લક્ષ્ય રાખવું ખૂબ જ જરૂરી છે અને લક્ષ્ય રાખીને તેની ઉપર કામ કરવું તેનાથી પણ વધારે જરૂરી છે. તો બસ મારા મિત્રો, આપણે પણ જો આપણા જીવનમાં કોઈ લક્ષ્ય ના હોય તો કોઈ સારું લક્ષ્ય બનાવીએ, લક્ષ્ય ઉપર સારા અને સાચા રસ્તે આગળ વધીને કામ કરીએ તો સમય જતાં એવો સમય આવશે કે આપણે આપણા લક્ષ્યને પ્રાપ્ત કરી લઈશું અને તે વખતે જે આપણને સંતોષ મળશે, જે ખુશી મળશે તે કંઈ અલગ જ પ્રકારની હશે.
એટલે જ આપણે શ્રી ટોની રોબિન્સ સાહેબની વાત માનવી જોઈએ અને તેમના કીધા જ પ્રમાણે જો આપણે લક્ષ્ય નક્કી કરીએ છીએ તો તે આપણા જીવનને બદલવા માટેનું સૌથી પહેલું પગથિયું સાબિત થઈ શકે છે. Thank you.